એવું ના કે આ. અને એ પ્રસાદ ધરાઈને પાછું ખોખું શ્યાદે તો આમ કરે ને પછી વાખી દે, ખોખું ઘેર લાવે ને પછી પ્રસાદ ફરી આમ પેલા વેચવા વાળાને કે પેલી તો ના જતો. જઈ જઈને આવ્યો તો હજુ હેરઝેર તો ઊભું જ છે.
ઊભું જ છે.
જઈએ એટલે આમ બધું આમ
સાફ થઈ જાય. હા,
સુપડા સાફ, દિલ ચોખ્ખું થઈ જાય, દિલ ચોખ્ખું થઈ જાય તો એ જગ્યાએ ગયા બરોબર.
ચોખ્ખું થઈ જાય. બરાબર છે. હા બાપુ.
અને જો માથાકૂટ રે અને જો ઊભું રે હે
હમ.
તો જ આ અવસર સફળ થાય.
થાય.
ગયેલું મજરે કંઈક આવે, બાકી ના આવે.
આવે આવે.
આવે અને આ ખાવા પીવાના નાનો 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 રમકડો કરવા ને કરવા તો કેટલા ગયા મરા.
ના આવે.
કંઈક એવું કરો, કંઈક એવું કરો, હે જેની દુનિયા યાદ કરે.
રે
અને એવું કામ પણ એવું હોવું જોઈએ કે ના હોવું જોઈએ.
હોવું જોઈએ બાપુ. હા,
સતાર ધર્મ જા બાપા ગીગાનો પાડો, પાડા પૂજાતા થઈ ગયા,
પૂજા થઈ જાય.
પાડા પૂજાતા થઈ ગયા, થઈ ગયા કે ના થઈ ગયા?
પૂજા
મહાદેવજીનો પેલો પોઠિયો, મહાદેવજીને પછી પગે લાગે, પેલો લાગે, પોઠિયા લાગે, લાગે કે ના લાગે?
હા, લાગે. હા, લાગે લાગે.
હા, હાપોલિયા પૂજાતો થઈ ગયો. મહારાજ આયા, ભાથી મહારાજ આયા, ભાથી મહારાજ આયા. એ ભાથીજી મહારાજ હાપોલિયા જેવા હતા, પણ કોઈ મહાન પુરુષે એને સ્પર્શ કર્યો, એને અડ્યા, અને જેને અડ્યા ને એવા આ પૂજાતા થઈ ગયા.
પૂજાતા થઈ જાય.
આ તો એમના આગા નાગા ફરે.
આગા આગા પર
હે, આમ જ કઈક જગ્યાએ ભજન કરવા જઈએ તો પેલો ધણી એકલો ચોલ્લો કરવા આવે, ધણિયાણી તો આવે જ નહીં, એ છેટા ને છેટા બેહી રહે.
આવે. આવે નહીં.
નહીં રાવજી
હો,
કે એ તો એમના મહારાજ આયા.
એમના મહારાજ આયા, એમના ગુરુ, એમના ગુરુ
કોઈ માન પુરુષને જે જે અડ્યા એવા આ પૂજાતા થઈ ગયા, થઈ ગયા કે ના થઈ?
થઈ ગયા, થઈ ગયા બાપ.
હા, એમને જે એમની પાસે જે બેઠા વિઠ્ઠલ. આ તો મને વાત એવી હોપરેલી કે ગુરુ મહારાજ આવે છે, કશુંક લાવે છે, લોઢું હોનાનું થઈ જાય, કે કશુંક લાવે છે લોઢું હોનાનું થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
તે મહારાજ ગામમાં આવવાના હતા, તો આવો તો અમે હોજના ખાઈ પીને વહેલો પરવારી ગયો વિઠ્ઠલ મહારાજ. મહારાજ ગાદી ઉપર બેહે તે મળતો એવો પહોંચી ગયો.
આ આટલી કોશ લેતો જ ગયો, કોશ મોટી. અને કને બેઠો બેઠો સેટ થઈને મહારાજને અડારે, સેટ થઈને મહારાજને અડારે. અને પછી આમ જો મહારાજ અઢું લોઢાણી લોઢાણી જ દેખાય. કે મહારાજ કશું લાવે કે હોનું આ લોઢું હોનાનું થઈ જાય. તો હારું તાનું અઢાર અઢાર કરો થતું જ છે નહીં કે.
હા.
આ મહારાજ કહે છે હારો હવે ચાંદનો જોડે બેઠો તનો ગોદા માર માર કરે કે શું હશે કે ફરી મારવા દે કે. તો આમ ગોદો મારો ને પછી જાલી આમ કરી જાલી તા તો કોશ. એટલે કોશ લઈને શું કરવા આવ્યો? કે મહારાજ ગામમાં બધા વાતો કરતા હતા કે મહારાજ આવે ને તો કે લોઢું હોનાનું થઈ જાય.
સારું.
તે કે હું ચાંદનો તમને અડારો હું પણ કે આ લોઢું હોનાનું થતું નહીં.
થતું નહીં.
મહારાજ કહ્યું તે વાત વાપરીએ કે ખોટી નહીં, વાત સાચી છે, પણ અહીંયા કોશ નહીં.
પણ
તા કઈ તું પૂરી કોશ શું, તું અડી અહીંયા, તું પૂરી કોશ શું, તું અડી જા તો તારો આ કોશ હોનાની થઈ જાય. પણ પેલા હોભર્યું ખરું, પણ હવર્યાને ચેટલાય આવું થયું છે. હોભર્યું હે ખરું, પણ અવરું હોભર્યું, અવરું. હે, સમજવા જેવું સમજ્યા નહીં. એટલે સમજણ વિનાનો કરી કાજ બમણું કૂટાયો. સમજણ વગરનું કરી નાખ્યું. સમજીને જે કરવામાં આવે, હે સમજીને જે કરવામાં આવે.
હા બાપુ.
વાલા કહો ને ગોકુળ.